અમરેલીના વડિયામાં વાતાવરણમાં પલટો અસહ્ય ગરમી અને બાદ વરસાદ વાદળો વચ્ચે વરસાદ વરસાદ થયો શરૂ પડતા ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશી છવાઈ તો અમરેલીના વડિયામાં જામ્યો વરસાદી માહોલ અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદ પડ્યો તો ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશી છવાઈ વરસાદ પડતા ખેડૂતોને સ્થાનિકોમાં ખુશી અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા સ્થાનિકોમાં ખુશી અમરેલીમાં ગુનો પથ્થરો તપાસમાં ખુલ્યું બાળકોએ બોરવેલ પરથી પથ્થરો હટાવ્યાનું ખુલ્યું બનાવ બાદ અમરેલી કલેક્ટર આદેશ બોરવેલ માટે ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવવી પડશે અમરેલી કલેક્ટર અધિકારીઓ સાથે કરશે બેઠક

બિલકુલ આ સમગ્ર ઓપરેશન ચાલ્યું હતું પરંતુ જીવ નિષ્ફળતા મળી હતી આ મુદ્દે હવે અમરેલી કલેક્ટર પણ કડક થયા છે અને અત્યારે મૌખિક આદેશો આપી દેવામાં આવ્યા છે કે જે પણ બોર હશે તેની નોંધણી ગ્રામ પંચાયતમાં કરવામાં કરવામાં કરાવવી ફરજિયાત થશે આ મુદ્દે જે સોમવારે બહાર પડી શકે છે હું આપને જણાવું કે ગઈકાલે જે રીતે સમગ્ર ઘટના બની તેની પ્રાથમિક તપાસ એવી હતી કે જે ખુલ્લો બોર હતો તેના પર માત્ર એક નાનો એવો પત્રો મૂકવામાં આવ્યો હતો એ બોર ને કવર કરવા માટે પરંતુ જે બાળકો રમી રહ્યા હતા

મોડી સાંજેથી મોત બાદ મૃતદેહ સ્વીકારવાનો પરિવારનો ઇનકાર ઈડરની પાશ્વ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પુરુષનું મોત થતા પરિવારમાં આક્રંદ ડોક્ટરની લાપરવાહીના કારણે પુરુષનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ આદિવાસી પરિવાર મૂળ પોશીના તાલુકાના લાંબડિયાના રહેવાસી જેમનો અકસ્માત થતા સારવાર અર્થે હોસ્પિટલ લવાયા હતા જેની સારવાર દરમિયાન મોત થતા પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે તો સમગ્ર મામલે અમારી સાથે સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે જી ઈશાન શું છે બધું વિગતો જે ચોક્કસ કે ઈજાની પાછળ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન એક પુરુષને લાવવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન તેનું મોત થતાં જે પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે ડોક્ટરની બેદરકારીના કારણે જ વ્યક્તિનું મોત થયું છે અને સમગ્ર મામલે પરિવારજનોએ ત્યાં લાશ લેવાનો પણ અસ્વીકાર કર્યો હતો અને ત્યાં મૂકીને ચાલ્યા ગયા હતા બાદમાં પોલીસ વચ્ચે પડતા અત્યારે હાલ તો સમાજમાં રસ્તો અપનાવ્યો છે પરંતુ અત્યારે હાલ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી છે અને પોલીસ જે પણ આ સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે ખાસ કરીને જોવા જઈએ તો લોકોના ડોરે ડોરા પણ હોસ્પિટલ ખાતે ઉમટી ગયા હતા અને જેના કારણે લોકોનો રોષ પણ જોવા મળી રહ્યો હતો જી આભાર ઈશાન માહિતી બદલ આગળ વાત રાજકોટ ની તો રાજકોટમાં આ કાર્ડના બનાવ સામે કોંગ્રેસે દેખાવો કર્યા ટીઆરપી આ જેટલા જીવ હોમાયા બાદ સરકારે રચના કરી છે એસઆઈટી યોગ્ય કાર્યવાહી ન કરતી હોવાના આરોપ સાથે મોટા વિરોધ પ્રદર્શન કર્યું જેમાં ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા કોંગ્રેસ નેતા અમિત ચાવડા સાંસદ ગેનબેન ઠાકોર એમએલએ જિગ્નેશ મેવાણી એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના નેતાઓ વિરોધ પ્રદર્શનમાં હાજર રહ્યા કોંગ્રેસે અલગ પ્રમુખ રવિન્દ્ર સોલંકીએ દરવાજો બંધ થતા કૂદવાનો પ્રયાસ કર્યો દરવાજો કૂદવા જતા પોલીસ સાથે ઘર્ષણ થયું પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસ કમિશનર કચેરી અંદર જવા દેવામાં ન આવતા ના ઉતા થયું ઘર્ષણ પોલીસ કમિશનર કચેરીની અંદર જવા દેવામાં ન આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ બસ પર ચડીને ચક્કાજામ કર્યો હતો બાદમાં રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનર બ્રજેશ કુમાર જાને આવેદનપત્ર આપવા મ આવ્યું રોડ બંધ કરીને વિરોધ છે અમારો જ્યાં સુધી કમિશનર બધાય ન બોલે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે માનવકીય છે અમે એ પીડિતો છે જે સાઈટીની રસ્તા છે અમાર નોન કરપ્ટેડ અધિકારીને મૂકવામાં આવે કોંગ્રેસ પાર્ટી તપાસ ના અંતે ભારતીય જનતા પાર્ટી ના કરતા હોય એમની સાથે સંકળાયેઠલ આ ઘટનાઓ બને છે એક પણ ઘટના બની હોય ત્યારે એની તટસ્થ તપાસ થઈને ગુનેગારોને સજા કરવી જોઈએ નથી થતી એના કારણે આ ઘટનાઓ વારંવાર પુનરાવર્તન થાય છે એ પુનરાવર્તન ના થાય એના માટે કરીને તટસ્થ તપાસ થાય સીટની કોઈ જરૂર નથી અને જ્યાં સુધી પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ પરિવાર ન્યાય અપાવવા માટે નું કામ પોલીસ ની દાદાગીરી જુઓ એકદમ અમારી વ્યાજબી માંગણી છે છતાં પોલીસ તંત્ર ધ્યાન નથી આપતું એકદમ વ્યાજબી માંગણી છે છતાં પોલીસ તંત્ર ધ્યાન નથી આપતું અમારી વ્યાજબી માંગણી છે ફરજમાં જ આવે પોલીસની ફરજ સારા વ્યક્તિની નિમણૂક કરાઈ સરકારની જવાબદારી છે અને ભ્રષ્ટાચાર સરકારને કરવો હોય તો જ સીટની તપાસ સારા અધિકારીને ન અપે આ સરકારની બેદરકારી છે અને તાનાશાહી છે અમે લોકો એ માંગ્યું છે શું તો કે મૃતકોને ન્યાય મળે સીટની તપાસમાં સારા અધિકારીની નિમણૂક થાય અને જે લોકો મૃતક છે એના પરિવારને એક એક કરોડ રૂપિયા આપવામાં આવે

પાણી ડ્રેનેજ કનેક્શન કાપવા કનેશન ટીમ સાથે બબાલ થઈ પથ્થરમારો થતા કામગીરી અટકાવી પડી કનેક્શન કાપવાની કામગીરીનો લોકોએ ઉગ્ર વિરોધ કર્યો પોલીસ સાથે હોવા છતાં કામગીરી અટકાવી ઓગણચાલીસ ટાવરમાં ત્રણસો બાર મકાન પાંત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા બાંધ્યા હતા છેલ્લા બે વર્ષથી મકાનો જર્જરિત થતા અનેકવાર મકાનો ખાલી કરાવવા આપી હતી નોટિસ તો ભરૂચમાં સલૂનની દુકાનમાં પૈસા માટે મારામારી પંચબત્તી વિસ્તારમાં બનેલો બનાવ સીસીટીવીમાં કેદ હેર કટિંગના પૈસા બાબતે થઈ હતી બોલાચાલી સાત લોકોએ સલૂનની દુકાનમાં સંચાલક અને કારીગરો સાથે માથાકૂટ કરી હતી શહેરના એ ડિવિઝનમાં નોંધાઈ ફરિયાદ પોલીસે હાલમાં ત્રણ આરોપીઓને ઝડપ્યા બાકીનાની શોધ શરૂ તો હેર કટિંગના પૈસા બાબતે થઈ હતી બોલાચાલી સાત લોકોએ સલૂનની દુકાનમાં સંચાલક અને કારીગરો સાથે માથાકૂટ કરી હતી શહેરના એ ડિવિઝનમાં નોંધાઈ ફરિયાદ પોલીસે હાલ ત્રણ આરોપીઓને ઝડપ્યા બાકીનાની શોધ શરૂ ભરૂચમાં સલૂનની દુકાનમાં પૈસા માટે મારામારી તો સુરતના મોરાભાગડ વિસ્તારમાં ચાર લોકોના શંકાસ્પદ મોત ઘરમાંથી એક જ પરિવારના ચાર સભ્યોના મળી આવ્યા મૃતદેહ સામૂહિક આપઘાત કે હત્યા તેનું ઘેરાતુ રહસ્ય ત્રણ સગી બહેનો અને એક યુવકનો મૃતદેહ મળ્યો મુકેશભાઈ વાઢેર ઘર નીચે જ જમવા માટે ગયા હતા રાત્રિ દરમિયાન પરિવારે લીધેલ ભોજન સહિતના નમૂના લેવામાં આવશે જમીને ફ્લેટ પર આવ્યા ત્યારે મૃતદેહ મળ્યા શાંતાબેન જશુબેન ગૌરીબેન ત્રણ સગી બહેનો મકાન માલિક જશુબેન તેમના બે બહેનો અને દીકરાનો પણ મૃતદેહ મળ્યો પોલીસે કહ્યું આપઘાત કર્યો છે કે ઝેરી દવા ગટગટાવી છે તેવી કોઈ માહિતી હજી પ્રાપ્ત થઈ નથી સંપૂર્ણ ઘરનું વિડીયોગ્રાફીના આધારે સર્ચની કામગીરી કરવામાં આવશે ઘરમાંથી કંઈ મળી આવે છે કે કેમ તે વિડીયોગ્રાફીના આધારે તપાસ કરીશું નમૂના પણ લેવામાં આવશે મારા કઝિન થાય મારા કાકા થાય છે હવે મારા કાકા જે કોરોનામાં ઓફ થઈ ગયેલા હતા અને મારી કાકી અને એમના બે છોકરાઓ છે અહીંયા આગળ હવે એની અંદર ત્રણ લેડીસો છે અને એક જેન્ટ્સ છે હવે ત્રણે ત્રણ બહેનો છે બરાબર છે ને જે દેશમાંથી આવેલા એને ઓળખતો છે નહીં બરાબર હવે એની અંદર ખુલ્લે એ લોકોએ બધા સાથે જમ્યા હતા અને જમ્યા પછી એ લોકો સવાર પડી એટલે નીચેથી બેન નાસ્તો લઈને આવ્યા પણ આ ઘરની અંદર બધા ગમે તેમ પડેલા હતા बराबर એટલે બેને બધાને જાણ કરી અને જાણ કર્યા પછી અમે અહીંયા પોતે આવ્યા અને એટલે અમે અહીંયા પોતે ઊભેલા છે હવે જે પોલીસની જે કાર્યવાહી થાય અને મેડિકલ જે રિપોર્ટ આવે એની પર બધો મદાર રહે છે આજ સવારે જો કંટ્રોલ સે મેસેજ મળા تھا उसमें જગ્યા પે આકે દેખા ગયા છે કે ફ્લેટ મે ચાર યુઝડ પર્સને ઓ તેમની ડેડ બોડી મળી છે અને उसमें जो મરણ જનાર એ વો ફ્લેટ ઓનર છે જસુબેન અને તેમની બે બહેને છે અને તેમ કા એક બ્રધર चशुबहन का ब्रदर नो है उनकी डेड बॉडी मिली है प्राइमरी सिम्टम्स में अभी उन्होंने वॉमिटिंग दिख रहा है तो शायद पॉइजनस चीज या फूड पॉइजनिंग का इश्यू हो सकता है ऐसा मानते हैं और घर में जो एक गैस गीजर है वो भी चालू कंडीशन में मिला है और जो उसके लड़के से पूछताछ पे पता तो चला है कि रात को सभी जो घर के शटर्स थे वो बंद थे આગળ વાત કરીએ અમદાવાદની તો પીઆઈ બી કે ખાચર પોલીસ સમક્ષ હાજર થયા ગાયકવાડ પોલીસ મથકે હાજર થયા પીઆઈ બી કે ખાચર ખાચર પીઆઈ સામે હતી ફરિયાદ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરજ બજાવતા હતા ચૌદ માર્ચે મહિલા તબીબે ક્રાઇમ બ્રાન્ચ પરિસરમાં આપઘાત કર્યો હતો અને મહિલા તબીબે આ આપઘાત પહેલા સુસાઈડ નોટમાં પીઆઈ ખાચર સાથે પ્રેમ સંબંધનો ઉલ્લેખ કર્યો હતો જે બાદ આ મામલે ખાચર સામે દુષ્પ્રેરણાની ફરિયાદ થઈ હતી ભરૂચમાં પોલીસ કર્મીનું કારસ્થાન બહાર આવ્યું એસપીના નામનો ખોટો સસ્પેન્શન હુકમ બનાવી દીધો કોન્સ્ટેબલ મહેશ સોલંકી સામે ફરિયાદ નોંધાઈ પોતે સસ્પેન્ડ થયો હોવાનું પત્નીને બતાવવા કારસ્થાન પત્ની સાથે ઝઘડો થતા પોલીસ કચેરીના કોમ્પ્યુટરમાં જ સસ્પેન્શન લેટર તૈયાર કર્યો આગળ વાત કરીએ રાજકોટની તો રાજકોટના ધોરાજીમાં ફરેની રોડ પર આવેલ આંગણવાડીમાં સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો આંગણવાડી કેન્દ્રને ચાર વર્ષથી પીવાનું પાણી ન મળ્યું હોવાની આંગણવાડી વર્કરે કબૂલાત કરી હતી નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં આંગણવાડી ચાલી રહી છે ત્યારે વિકસિત ગુજરાતના નારા વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે એક તરફ ફાયર સેફ્ટી બાબતે સરકારે કડક વલણ અપનાવ્યું છે અને શાળા કોલેજોમાં ફાયર સેફ્ટી ન હોય તો બિલ્ડિંગને સીલ કરવામાં આવે છે

આગળ વાત કરીએ બનાસકાંઠાની તો બનાસકાંઠા જિલ્લાના પર્વતીય વિસ્તારને પાણીદાર તેમજ હરિયાળું બનાવવાના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાની બનાસડેરી તેમજ નિયામક મંડળ દ્વારા અંબાજીના વિવિધ વિસ્તારમાં ત્રણ વખતથી સીડ્સ બોલ દ્વારા પ્રયત્ન કરાઈ રહ્યા છે ત્યારે ફરી એકવાર આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે બનાસડેરી દ્વારા અંબાજીના કોટેશ્વર પંથકમાં સીડ્સ બોલ રોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમજ આસપાસના ડુંગરાઓ પણ હરિયાળા બને તે માટે બનાસડેરી દ્વારા લાંબા સમયથી સીડ બોલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં અંદાજે દસ લાખ જેટલા સીડ બોલ બનાવવામાં આવ્યા છે બનાસડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડ્રોન દ્વારા જંગલના વિવિધ વિસ્તારોમાં આ સીડ બોલ નાખવામાં આવ્યા હતા બનાસકાંઠા જિલ્લામાં ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન જે જગ્યા ઉપર ટોચ ઉપર શેખ સુધી નથી પહોંચાતું તો જ્યાં માણસ નથી પહોંચી શકતો એવી જગ્યા ઉપર અમે ડ્રોનનો ઉપયોગ કરીને ડ્રોનના માધ્યમથી ડ્રોનમાં બોક્સ છે નીચે ત્યાં ભરીને પહોંચાડીએ છીએ અને સીડ બોલ એના દ્વારા ડ્રોન દ્વારા પણ સીડબોલ ત્યાં નાખવાનું કામ વન વિભાગે પણ પંદર લાખ જેટલા સીડબોલ વન વિભાગની નર્સરીઓમાં તૈયાર કર્યા છે જે ચાલુ ચોમાસા દરમિયાન એનું પણ વન વિસ્તારોમાં એનો છંટકાવ કરવામાં આવશે ભગવાન જગન્નાથની રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે મંદિરને શણગારવાથી લઈને રસ્તાના સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે મંદિર પરિસર અને મંદિરની બહાર પણ સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે તો બીજી તરફ રોડ અને ફૂટપાથનું કામ કરવામાં આવી રહ્યું છે રૂટ પરના જર્જરિત મકાન ઉતારી લેવા પણ નોટિસ આપવામાં આવી છે ભક્તોની સુવિધા પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે રથયાત્રાની તૈયારી થઈ રહી છે ત્યારે મંદિર પરિસરમાં તો કામગીરી કરવામાં આવી રહી છે સાથે જ રૂ જે મંદિરની બહારથી લઈ અને રૂટ આખો છે ત્યાં પણ સમારકામ કરવામાં આવી રહ્યું છે જર્જરિત મકાનો છે તેમને પણ નોટિસ આપી દેવામાં આવી છે સાથે જ આ મંદિરની બહારનો જે રોડ છે કે ત્યાં રસ્તા છે તે રિપેર કરવામાં આવી રહ્યા છે ફૂટપાથ છે તે પણ રિપેર કરવામાં આવી રહ્યું છે એટલે કે આખું મંદિર પરિસર અને મંદિર પરિસરની બહાર સાથે જ રૂટ સુધીનું આખું જે ડેકોરેશન કરવામાં આવતું હોય છે કારણ કે ભગવાન જગન્નાથ હોય છે લાખોની સંખ્યામાં ભક્તો છે તે ઉમટતા હોય છે રથયાત્રા જોડે જોડાતા હોય છે ભક્તો અને એ ભક્તોને પણ ભગવાનની સુરક્ષા સાથે સાથે ભક્તોને પણ કઈ ન થાય તેનું પ્રશાસન દ્વારા છે ધ્યાન રાખવામાં આવતું હોય છે અત્યારે આ બહાર પણ સાથે સાથે પણ રિપેર કરવામાં આવી રહ્યો છે રંગરોગાન કરવામાં આવી રહ્યું છે મંદિર ને પણ શણગાર કરવાની તૈયારીઓ છે તે અહીં ચાલી રહી છે એટલે કે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે પટેલ ન્યૂઝ એટી ગુજરાતી અમદાવાદ અમદાવાદના વસ્ત્રાલમાં ભગવાનના મામેરાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ મૂળ સાબરકાંઠાના વતની અને હાલ વસ્ત્રાલમાં રહેતા વિનોદ પ્રજાપતિને મળ્યો છે મામેરાનો લાવો મામેરાને લઈ વિનોદભાઈના પરિવાર અને સોસાયટીના રહીશોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે ભગવાનના મામેરામાં સોસાયટીના લોકો જ નહીં વિનોદભાઈના વતન સહિત બેતાલીસ ગામના લોકો પણ જોડાશે ગામના લોકો સહિત તમામ શ્રદ્ધાળુઓ માટે ભોજનની વિશેષ વ્યવસ્થા કરાઈ છે સાથે વાત કરીએ ભગવાનના શૃંગાણની તો ભગવાનના વિશેષ વાઘા તૈયાર થયા છે રત્નજડિત આભૂષણો બનાવાયા છે ત્યારે સૌ કોઈ ભગવાનનું સામયું કરવા થનગની રહ્યા છે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં વિનોદ પ્રજાપતિ કે જેમને આ વખતે લાવો મળ્યો છે મામેરાના અને મામેરાનો જે લાવો મળ્યો છે તેને લઈને આપ જોઈ રહ્યા છો કે તમામમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પત્રિકા લેખન સાથે ખાસ કરીને આગામી સમયમાં જવારા માટેનો પણ વિશેષ કાર્યક્રમ છે તે કરવામાં આવશે વાતચીત કરવા માટે મારી સાથે વિનોદભાઈ પ્રજાપતિ છે તેમની સાથે વાત કરીશું વિનોદભાઈ આ વખતનું આયોજન મામેરાનું અત્યાર સુધીનું જે આયોજન છે તેના કરતાં આ વખતનું આયોજન કેટલું અલગ પડશે અને કેવી તૈયારીઓ ચાલી રહી છે તૈયારીઓમાં તો એવું છે કે અમે જગન્નાથ ભગવાન જ્યારે આપણા ઘરે આવવાના હોય એટલે કોઈ કચાસ ના રહી જાય એનું અમે માઇક્રો લેવલે પ્લાનિંગ તો કરતા રહીએ છીએ ત્રણ તારીખે જ્યારે આવશે ગામના લોકો બેતાલીસ ગામના લોકો એક સાથે આવશે આપણે પણ આયોજન ખૂબ જ મોટું કર્યું છે તો ગામના લોકો પણ સચવાઈ જાય ને ગામની રૂઢિગત પરંપરાગત રીતે આપણું મામેરું પણ થાય તે પ્રકારની તૈયારી કેવી કરી છે એમાં તૈયારીમાં આપણે સોસાયટીના સભ્યો જે અમારી આ જે સોસાયટી એકસો છાસઠ મકાન છે જ્યારે અમે પહેલી મિટિંગ મામેરું લાગ્યું ત્યારે કરી ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ અમે બી બે ત્રણ દિવસ કામ રોકી અને સો ટકા ભગવાન જગન્નાથ ભગવાન આવતા હોય તો અમે એને સમર્પિત થઈ જઈશું અને સોસાયટીમાં એન્ટ્રી દર્શન માટેની તે માંડીને પ્રસાદ તથા બેસવાની વ્યવસ્થાનું બહુ સુઆયોજિત પ્લાનિંગ કરેલું છે પ્લાનિંગ એવું છે કે આપણે જયારે ઘરમાંથી એન્ટ્રી કરીશું ત્યારે આ સામે સામે ભગવાનના ત્રણ ઓપ્શન હતા એટલે બધાએ સિલેક્ટ આ કર્યું એટલે અહીંયા આખી આ દિવાલ ઉપર આ ભગવાનનો ફોટો રહેશે મેઇન પછી આ જે સ્ટેપ પિંક કલરને દેખાય છે આ ટેબલ છે અહીંયા ભગવાનનું સ્થાપન રહેશે અને બે બાજુ ટેબલમાં બાકીના બધા વાઘા પછી એમના જે આપણે ચાંદીના હાર અછોડા એ બધી જે તૈયારીઓ ચાલે છે એ આપણે કરીશું બરાબર અને ત્યાર પછી આજે અંદર જે આ ગોઠવણી કરવાની છે એની વાત કરું તો જે ટોટલ અમારી આ જે મેઇન રોડ છે એ ત્રીસ ફૂટનો છે એ ત્રીસ ફૂટમાંથી આપણે પંદર ફૂટ કવર કરીએ છીએ 15 ફૂટ ખુલ્લું રાખીએ છે સોસાયટીના સભ્યોને જવા માટે તો ભગવાનનું મહામુલું મામેરું કે જેના ઉત્સાહ છે તે ઉત્સાહ બેવડાયો છે ધીમે ધીમે જેમ દિવસો વીતા જાય છે તેમ તેમ પરિવારમાં ખુશી વધતી જાય છે અને જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે માઇક્રો લેવલનું આયોજન કરવામાં આવ્યું છે મેપ બનાવવામાં આવ્યો છે પત્રિકા લેખન થઈ ચૂક્યું છે જવાર હવે વાવવામાં આવશે અને જે રીતે ઘરમાં લગ્ન હોય તે પ્રકારનો માહોલ પણ જોવા મળી રહ્યો છે અને સાથે જ બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે ભગવાન ભગવાનને છે મામેરું અર્પણ કરવામાં આવે અને તમામ લોકોમાં ઉત્સાહ છે તે બેવડાયો છે કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર ન્યૂઝ ગુજરાત અમદાવાદ ઉનાળુ વેકેશન દરમિયાન યાત્રાધામોમાં યાત્રાળુઓની ભીડ જોવા મળી રહી છે ત્યારે દ્વારકામાં ઉનાળુ વેકેશન દરમિયાન તેર પોઈન્ટ પંચાવન લાખ લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા દેશના અનેક રાજ્યોમાંથી મોટી સંખ્યામાં યાત્રિકો દ્વારકા વધાર્યા હતા યાત્રાળુઓ સરળતાથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે તંત્રએ સારી કામગીરી કરી તંત્રએ વૃદ્ધો અને દિવ્યાંગ લોકો માટે ખાસ વ્યવસ્થા કરી હતી વધુમાં યાત્રાળુઓને કોઈ તકલીફનો ભોગ ન બનવું પડે તે માટે દ્વારકા જિલ્લા પોલીસ વિભાગે પણ ખાસ વ્યવસ્થા ગોઠવી હતી કૃતાપ હોવા છતાં પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવ્યા સાથે સાથે મંદિર પ્રશાસન દ્વારા પણ ડોમની અને પીવાના પાણીની સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી

ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો સતત ચોથા દિવસે વરસાદ વરસતા વાતાવરણમાં ગરમીથી રાહત મળી બપોર બાદ વરસાદનું થયું આગમન વધઈ સાપુતારા માર્ગ પર ધોધમાર વરસાદ વરસાદને લઈ ડાંગનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું વરસાદને લઈ ડાંગ જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો નસીબની રેખાઓ ભલે હથેળીમાં હોય પરંતુ નસીબ એના પણ હોય છે જેના હાથ નથી હોતા આ પંક્તિ યથાર્થ ઠરી છે બનાસકાંઠાના રસાડા ગામના બે પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ માટે જી હા ઓધારજી રાણાજી વાણેચા પરિવારમાં જન્મેલા બે ભાઈઓ જન્મથી જ સુરદાસ હતા અને પરિવારની આર્થિક સ્થિતિ પણ ખૂબ નબળી હતી પરંતુ માતા પિતાએ હિંમત ન હારી અને બંને ભાઈઓને ભણાવ્યા પરંતુ બંને ભાઈઓને લઈ માતા પિતાને ચિંતા તો રહેતી પણ કહેવાય છે ને કે કુદરત ના બધા રસ્તા બંધ નથી કરતો કઈક આવી જ પરિસ્થિતિ અહીં પણ નિર્માણ પામી કુદરતે બંને ભાઈઓને ભલે દ્રષ્ટિ ના આપી પણ સંગીતની કળા અને જીવન જીવવાની હિંમત રૂપી દિગ દ્રષ્ટિ આપી અને જે એમના ભગવાને કુદરતે એમને આખો નથી આપી પણ તોય સતત એમને એટલી બધી હિંમત છે કે જો જે તબલજી પેટી બાજુ હોય મંજીરા હોય તે ભજન કીર્તનમાં બી અને સારી રીતે પોગ્રામ કરે છે રાસ ગરબા પણ સારા ગાય છે અને માતાજીની કોઈ રમેલ હોય તોય પણ પોગ્રામ સારા કરે છે અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે મારા દેવનું ભત્રીજા સુધાર એના લોક ડાયરામ જોઈએ ભજનમાં જોઈ એને પગ ઉપર મોટા થયા છે પહેલાથી ખૂબ દુઃખ હતું એને હવેથી સારું છે એને અને હવેથી મંડ્યો હતો અને સાહેબ નાના છોકરાને રમવાની સાયકલ આવે એ સાયકલની સીટ ઉપરથી હું પણ તબલો વગાડતો અને તેલના ડબલા ઉપર હું આ તબલ સંગીતની કળા શીખ્યો છું સાહેબ પહેલાં અમારા માતા પિતાને દુઃખ હતું કે આ બંને ભાઈઓ સુરદાસ છે સુરદાસ છે તો અમારું આ ગુજરાન કેવી રીતે ચાલશે તો સાહેબ પણ હવે અમારા માતા પિતાને પણ આનંદ છે કે આ સંગીત નિકળાએ અમે પોતે ઊભા થઈ શક્યા સાહેબ અને અમને લોકડાયરા પણ કરીએ છીએ ભજન પણ કરીએ છીએ ગુજરાત રાજ્યમાં જ્યાં જ્યાં અમને વાયક મળે ત્યાં અમે પોગ્રામ કરવા જઈએ છીએ